તો અંદરના ભાગમાંથી કેવું હોય, ઝાડુની સુવિધા તો જતી રહી બધા. ગાઈસ, જોઈ શકો છો પાછળનો ભાગ. ચેહરભાઈ તો શર્ટ કાઢીને જોવા કે લગભગ પચાસ થી સાઠ હશે. ઠોકીને તો કેવું કરવા મારી અને હવે બોઇલર ફિટિંગ થઈ. હેલો ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો બધા મિત્રો મજામાં જ હશે. તો આજે ફરીથી આવી ગયા છે કંપનીમાં અને આજે તો આપણે પાછું આજે બોઇલર ખોલવાનું છે. તો બોઇલર બતાવી દઈએ કે કેવું બોઇલર હોય. તો જોઈ શકો છો આ બોઇલર છે સામે અને ખોલવાનું છે ને અંદરના ભાગમાંથી કોઈ દિવસ તમને બતાવ્યું નહીં, તો અંદરના ભાગમાંથી કેવું હોય એ પણ તમને બતાવી દઈએ. આ છે ગેટ ને અંદરના ભાગમાં અહીંયા બધું સળગાવવામાં આવે ને તેની ગરમન ગરમી ઉત્પન્ન કરીને પ્લાસ્ટિકમાં લઈ જવામાં આવે. તો આજે ઘણા બધા માણસો પણ ઓછા છે, જોઈ શકો છો. આ રીતે કંઈક અંદર આવે અને અહીંયાથી એરની મદદથી પ્લાસ્ટિક અંદર વિભાગ છે, ત્યાં ગરમી ઉત્પન્ન કરીને ત્યાં મોકલવામાં આવે છે. અને સામે સફાઈની ગાડી પડી છે, તો અમારા સફાઈની ગાડી પણ કેવી છે કંપનીમાં તમને બતાવીએ. અને મિત્રો, તે દિવસ આપણે ઘોડા લાવ્યા હતા અને બે બોઇલર છે, એક નહીં. તો પેલું તો આગલા દિવસે ખુલી ગઈ છે ને હાર્યું એક બાકી છે, તો આપણે એક ખોલવાનું બાકી છે. ને આ રીતે કંઈક સફાઈની ગાડી છે, જોઈ શકો છો. અને અમારા ભાઈ ચલાવે છે અત્યારે સફાઈની ગાડી, કારણ કે અત્યારે ઝાડુની સુવિધા તો જતી રહી, બધા મશીન આવી ગયો. આ રીતે કંઈક કચરો સાફ કરવામાં આવે છે સફાઈની ગાડીથી. ચાલો હવે સફાઈની ગાડી જાય છે, કેવી રીતે ચાલે છે તે પણ તમને બતાવી દઈએ, જોઈ શકો છો. અને પાછળ રિવર્સ ગેર માટે લાઇટ પણ અહીંયા આપેલી છે, જે અવાજ કરે છે. આ રીતે કંઈક ગાડી છે, જોઈ શકો છો. અને આ ભાગથી સફાઈ કરવામાં આવે છે, જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, હવે બોઇલરનું કામકાજ લઈએ તો બતાવીએ કે બોઇલરનું કામકાજ કેવી રીતે થાય છે. અને આજે તો બે માણસો ઓછા છે, કારણ કે બે માણસો આજે આવ્યા નથી, એટલે તો આજે તો બહુ તકલીફ પડવાની છે. અને આજે તો આપણા હાલત શું થવાની છે તે તો તમે જોજો વિડીયોમાં. અને આ પાછળનો ભાગ છે, પાછળનો ભાગ પણ બધા બોલ્ટ ખોલવા પડશે. અને આમાંથી બધો જે આપણે જે ગણથી ઠોકીએ છીએ તે બધો કચરો અહીંયાથી બહાર કાઢીએ છીએ. આ રીતે કંઈક ગાડી છે, આ રીતે કંઈક બધો ભાગ છે, તમને બતાવ્યા હતા મેં. આ બોઇલર તો ફાઇનલી ખુલી જ ગયું છે, આ બોઇલર ખોલવાનું છે. તો ચાલો હવે તમને બીજો પ્રોસેસ બતાવીએ કે બોઇલર કેવી રીતે ખોલીએ છીએ અને કેવી રીતે સાફ સફાઈ કરીએ છીએ. ગાઈસ, તો ફાઇનલી આપણે બોઇલર ઉપર ચડી ગયા છીએ, જોઈ શકો છો. અને કપડાં બપડા ચેન્જ કરી લીધા છે કે કામ એવું છે કે કાળી રસા નીકળે એટલે તો મોઢું અને શર્ટ બગડે, એટલે કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. અને આજે તો બોઇલર ખોલવાની આપણી વારી છે. તો જોઈ શકો છો આ બધા બોલ્ટ ખોલવાના હોય છે અને બહુ કડક હોય છે આ બોલ્ટ. આપણે એક ભાગના તો ખોલી દીધા છે અને આ ભાગના ખોલીને બોઇલર અંદરથી કેવું દેખાય છે તે પણ તમને બતાવી દઈએ. તો ચાલો ગાઈસ, અંદરથી કેવું દેખાય છે. ગાઈસ, જોઈ શકો છો પાછળનો ભાગ ખોલીને રેડી થઈ ગયો છે અને આ રીતે કંઈક અંદર દેખાય છે. આ રીતે કંઈક બોઇલર છે ને હજુ આગળનો ભાગ ખોલવાનો બાકી છે.
તો ચાલો હવે પાછળનો ભાગ ખુલી ગયો છે ને હવે આગળનો ભાગ ખોલીએ આપણે. ગાઈસ, ફાઇનલી હવે આવી ગયા છે બીજા આગળના ભાગમાં બોયલર ખોલવા માટે. રાકેશભાઈ આવ્યા છે આજે, તો આગળનો ભાગ ખોલવાનો છે. તો આ રીતે પાછળનો ભાગ ખુલ્યો છે, એ રીતે આગળનો ભાગ ખોલવાનો છે અને આ ગાડી પર ચડી અને ખોલવાનો છે. અને આ છે જોઈ શકો છો ઇલેક્ટ્રિશિયનનું જે અંદરથી બધી ખબર પડે કે આટલી ગરમી થઈ કે આટલી ગરમી થઈ. તો ચાલો આપણે હવે આ ભાગ ખોલી નાખીએ. ગાઈસ, ફાઇનલી એક કલાકની મહેનત બાદ અમારું બોયલર ખોલીને રેડી થઈ જઈ છે, જોઈ શકો છો. ને આ રીતે કંઈક હોલ ચોખ્ખા કરવાના છે. આ હોલમાં તો બ્રશ જ મારવાનું છે અને આ હોલ બહુ કડક હોય છે તો તે પણ ચોખ્ખા કરવાના છે આ ભાગના. ને આ રીતે કંઈક કચરો પડ્યો હોય છે અંદર, જોઈ શકો છો, તે પણ સાફ સફાઈ કરવાનું છે. આ રીતે બોયલર છે, જોઈ શકો છો. અત્યારે બધા બેઠા છે, પછી તેમની હાલત જુઓ. તો ચાલો વિડીયોમાં બની. અત્યારે માસ્ક બાસ્ક પહેરીને રેડી થઈ ગયા છે. હા, સરિયો પણ આવી ગયો છે, જોઈ શકો છો. આ હોલમાં આપણે ઘુસાવાના છે. મેહુલભાઈએ અત્યારે બધું ચોખ્ખું કરી દીધું છે, જોઈ શકો છો. મેહુલભાઈ છે આજે તો, રાકેશભાઈ ગણમાં છે. રાજુભાઈને તો અત્યારે નીચે ફરી રહ્યા છે. રાજુભાઈ કેમ છો? મજામાં? તમારે ઉપર ચડવાનું હતું. જોઈ શકો છો મેહુલભાઈ રેડી થઈ ગયા માસ્ક બાસ્ક પહેરીને. આપણે પણ માસ્ક બાસ્ક પહેરીને રેડી થઈ ગયા, કારણ કે કોરોનામાં માસ્ક પહેરતા પણ અમારે તો બોયલર સાફ કરવાનું એટલે માસ્ક તો પહેરવું જ પડે. કારણ કે જોઈ શકો છો એની કાળી રાખ ઉડે અને મોજા પણ પહેરવા પડે, નકર સરિયો પકડવાનો તો સરિયો તો એકદમ કાળો મેસ થઈ ગયો. તો ચાલો કેવી રીતે ચોખ્ખું કરીએ છીએ તમને ગાડી જોઈ શકો છો. આટલા હોલ ચોખ્ખા થઈ ગયા છે અને આ સરિયો છે. મેહુલભાઈ અત્યારે ઊભા રહ્યા છે અને અને આ રીતે અમારા રાકેશભાઈ અત્યારે ઘણ ઠોકી રહ્યા છે. બહુ મહેનત લાગે છે બોયલર ખોલવામાં, તો જોઈ શકો છો કેટલી બધી મહેનત લાગે છે. ત્યારે એક આટલા એક એક ઇંચ સરિયો અંદર જાય છે. ચાલો હજુ બ્રશને હવા મારવાની છે તો કેવી રીતે મારે છે તે પણ તમને બતાવીએ. ગાઈસ, બે કલાકની મહેનત બાદ અડધા ખાના ચોખ્ખા થઈ ગયા છે, જોઈ શકો છો. ને અડધા બાકી છે, લગભગ પચાસથી સાઠ હશે ખાનામાં. પણ આજે કંઈક હાલત એવી થઈ છે ને હજુ તો અડધા બાકી છે. ને હવે બ્રશ મારવાનું કામકાજ લેવાનું છે. અત્યારે તો બ્રશ મારશે. તો ચાલો બ્રશવાળા તમને બતાવીએ કે કેવી રીતે મારે. ફાઇનલી આપણે અડધું કામ ખતમ કર્યું છે અને બ્રશ મારવાની તૈયારી થઈ ગઈ છે. તો કેવી રીતે બ્રશ મારે છે અત્યારે રાજુભાઈ અને ચેહરભાઈ તો શર્ટ કાઢીને જોવા ક્યાં કૂદી રહ્યા છે, બ્રશ મારી રહ્યા છે. ચાલો ફટાફટ પટાવો. હા ગાઈસ, ફાઇનલી બે ત્રણ કલાકની મહેનતથી બોડા બધા પતી ગયા છે, જોઈ શકો છો. રાકેશભાઈ પણ અહીંયા બેઠા છે અને મેહુલભાઈ પણ આજે થાકી ગયા છે અને ગરમી પણ એટલી બધી લાગે છે ને બોયલર છે એટલે તો બે ત્રણ કલાક થયા ત્યારે બધા હોલ ચોખ્ખા થઈ ગયા છે. અને હવે મારવાની છે હવા અને થોડો બ્રશ મારવાનો બાકી છે. આ ભાગમાં મારી દીધો છે અને આ ભાગમાં મારવાનું બાકી છે. તો ચાલો હવા કેવી રીતે મારે છે ગાઈસ જોઈ શકો છો. પાછળના ભાગમાં આપણે બોયલર ઠોકીને તો કેવો કચરો નીકળે છે બતાવીએ તમને, જોઈ શકો છો.
આ રીતે કંઈક કચરા નીકળે છે અંદરથી, જે જોમ થઈ ગયું હોય, અને અંદરના ભાગમાંથી આ રીતે કંઈક દેખાય છે. જુઓ, આ રીતે બધા હોલ ચોખ્ખા કરવાના હોય છે. આ રીતે બોયલરનો ભાગ છે. તો ચાલો હવે હવા મારવાની છે તો બતાવીએ. તો વિનુભાઈ સાફ સફાઈ કરે છે હોય અત્યારે. તો આ રીતે ઉપરનો ભાગ તો સાફ સફાઈ જ હોય, નીચેનો વિનુભાઈ ટર્બો ભરી અને લઈ જશે. તો ચાલ, ફાઇનલી બોયલરનું કામકાજ તો બધું પતી જાય છે અને અત્યારે હવા મારવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને આજે તો કંઈક હાલત આવી થઈ છે ને જોઈ શકો છો, હવા મારે એટલે પાછળ આ રીતે કંઈક શેપટ ઉડે છે. શેપટ એટલી બધી ઉડે છે ને કે આંખો પણ બળવા માંડે છે અને કેવી રીતે હવા મારે છે તે પણ તમને બતાવીએ. તો જોઈ શકો છો, આ રીતે અમારા રાજુભાઈ અત્યારે હવા મારી. રાજુભાઈ, કેવું રહ્યું? મજા આવી જાય ને? રાજુભાઈ આ રીતે હવા મારી અને હવે બોયલર ફિટિંગ થઈ જશે. આ રીતે કંઈક હવા મારી રહ્યા છે. તો ચાલો ગાઈસ, આટલે વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવજો બધા મિત્રો.